બપોરના 11:30 થઈ ગયા છે અને ગાયોનું કામ, વાસણ બધું કામ થઈ ગયું છે અને હવે શાક બનાવવાનું છે. પૂર્વાને હુવરાવી પણ દીધી છે અત્યારે, ખાવરાવી પીવરાવી નવરાવીને. અને રસોઈમાં બટેટાનું શાક અને ફુલાવર મિક્સ કરવાનું છે. તો મને એમ થયું થોડાક નાની આવડી આ વાલોળ લઈ આવીએ, તો આ ભેગી હોય તો વધારે મસ્ત બને શાક. તો થોડીક વીણી લઈએ. મોટી પાપડી પણ છે અને નાની પણ છે વાલોળ. તો બટેટાનું ફુલાવરનું છે એટલે થોડીક વાલળ હોય તો સારી લાગે. તો મસ્ત નાની નાની કૂણી કૂણી છે, તાજી તાજી, તો બધી લઈ લઈએ. કોઈથી એટલી તો વાલોળ લઈ લીધી છે અને નાની વાલોળ આવે એ છે. અને હવે લેવાના છે ગાજર, બીટ, થોડું થોડું લેતી જાઓ, કોથમરીને આ બધું જોઈ છીએ હવે, કારણ કે તડકો બહુ થઈ ગયો, રસોઈનું મોડું થાય. તો પહેલાં તો આપણે બીટ લઈ લઈએ. હવે એટલું જ લેવાનું છે, વધારે નથી લેવું, કારણ કે ખોટું બગડી જાય, છોકરાઓ ખાહે. અને અત્યારે બપોરે બે ટાઈમનું સલાડ લેવાનું છે, એટલે મોટા મોટા ત્રણ બીટ લઈ લઈ. ત્રણ બીટ લેવાઈ ગયા છે આપણા. અને હવે ગાજર લઈ લઈ. તો ગાજર તો હજી આપણા નાના છે હાવ, કારણ કે મોડા વાવ્યા હતા. જે પાળે પાળે છે એ લઈ, જેથી કરીને ગાજર મોટું હોય. બાકી તો બધા ગાજર નાના નાના છે. તો બીટ લેવાઈ ગયા છે, ગાજર લેવાઈ ગયા છે. તો વાલોળ લઈ લીધી, બીટ લઈ લીધા, ગાજર લઈ લીધા. હવે જાય ઘરે એટલે રસોઈ બની જાય, સલાડ પણ બની જાય અને શાક પણ બની જાય. અને જેને એના પપ્પા આજ મોડા આવવાના છે, કુરિયર કરવા ગયા અને થોડુંક કામ છે મોવા, એટલા માટે. તો ત્યાં સુધીમાં બનાવી તો રાખીએ, જો આવી જાય તો. તો બકાલું જો અહીંયા ધોઈ અને મૂકી દીધું છે. અને ગાયોનું કામ જો મસ્ત થઈ ગયું છે. નાસ્તો ગાયોને ઝીંઝવો વાટીને નીરો છે અને ગાજરના અને બીટના પાંદડા આપી દીધા છે. રાધા અને બધા ઝીંઝવો ખાય છે મસ્ત, બગલીને.
શિવાની પણ ખાતા શીખી ગઈ છે અને આમ તો કીધું નહીં ખાય, પણ હવે આમ ફૂલ ધરાઈને ખાઈ લે છે. એવું નથી ખાલી શીખે છે, ધરાઈને ખાઈ લે છે. એટલે ખાતા આવડી ગયું છે શિવાનીને. એટલી ધરાઈને બેઠી છે તે ઊભી નથી થતી. બોલો, અત્યારે નીરું છે, પાઈ છે, તો એ ઊભી નથી થતી, કારણ કે ધરાઈ ગયેલી છે એટલે ઓગાળે છે. 12 વાગી ગયા છે અને શાક ચૂલા ઉપર મૂકી દીધું છે. અને ઘણીવાર આપણને એવું થાય કે શાક, મને ઘણીવાર બપોરે નવીન ખાવા કરતાં સારું શાક અને રોટલી રોટલો ખાવો બહુ જ ગમે. એટલા માટે મેં ચૂલા ઉપર સ્પેશિયલ શાક બનાવ્યું, જેથી કરીને મીઠું પણ બને અને ઘરની વાડીનું તાજું. તો ચૂલા ઉપર મૂકી દીધું છે. રસાવાળું શાક બનાવ્યું. ક્યારેક આમ મન થાય તો દેશી શાક જે આપણે તાજું લીધું હોય ને રસાવાળું હોય તો બહુ મસ્ત લાગે. તો રસાવાળું શાક બનાવી નાખ્યું છે. અને માટીનું વાસણ ક્યારનું ઉતાર્યું તો પણ હજી બંધ નથી થતું ઊનું. કેટલું ગરમ છે. તો આવી કંઈક તાકાત હોય છે માટીના વાસણમાં. તો ઢાંકીને ઘડીક મૂકી દઈ, ઠરી જાય પછી કોથમરી નાખશું. 1 વાગી ગયો છે અને જેની પપ્પા હજી નથી આવ્યા. રસોઈ બનાવીને તૈયાર કરીને મૂકી દીધી છે. રસોઈમાં છે આપણે શાક, તો બધાએ જોયું છે, બની ગયું છે શાક, છાશ, સલાડ અને રોટલા અને થેપલા. થેપલા સવારે બનાવ્યા હતા ટિફિનમાં, જેની શુભમને લઈ જવા હતા એટલા માટે. અને અત્યારે રોટલા, શાક અને સલાડ બનાવી નાખ્યું છે. જેનીના પપ્પા હજી આવ્યા નથી. આપણી અડધી ગાયોએ ખાઈ પી લીધું છે, અડધી બેઠી છે અને કંકુ ઊભી છે. કંકુ ઊભી છે ને અહીંયા બધા બેસી ગયા છે. અને કબૂતર ડેઈલી બપોરનું ટાણું થાય ને એને અહીંયા આપણે જમવાનો ટાઈમ થાય ને એને જમવાનો ટાઈમ થઈ જાય. નું ટાણું થઈ ગયું છે અને આજે બનાવી નાખ્યું છે તાજું તાજું વાડીમાંથી શાક લાવીને મિક્સ શાક. તો શાકની હારે છે ઘરની આપણે બીટ લઈ આવ્યા હતા, ગાજર લઈ આવ્યા હતા, તો એનું સલાડ અને રોટલા અને થેપલા અને હારે છે ગાયના દૂધનું દહીં. તો આવો બધાય ગામડાના બપોરા કરવા માટે. બપોરનું અમે બધાએ તો જમી લીધું અને આરામ કરવાનો સમય થઈ ગયો છે. અને ગાયું પણ બધી જો આરામ કરે છે. રાધા, બગલી, બગલીને તો ઊંઘ આવે છે. લક્ષ્મી, ગંગા, ઉમા ઢેલ ઊભી છે. આમ જુઓ, મોરલીને દૂધ ઘટે એટલે અત્યારે બપોરે થોડુંક પાઈ છે. અને શિવાની બે ટાણા પી લે છે. 3-3 લીટર દૂધ પીવે છે શિવાની, તો ઘટે છે. બા, શિવાનીને આપો થોડુંક.
તો Shivani ને એટલું દૂધ પીવાની દાસ કે એની કોઈ વાત જ ન પૂછો. હોય એટલું દૂધ 2 મિનિટમાં ખાલી કરી દે. જો મોરલીને પીવું છે. હવે તમે જાઓ ને એટલે બે હામ હામું જોહે હો. શિવું, કારણ કે મોરલી દુબળી પાતળી રહેશે એટલે બપોરે મોરલીને થોડુંક દૂધ પાઈ દઈએ છીએ, જેથી કરીને એને પૂરતું પોષણ મળી રહે. અને અત્યાર સુધી Shivani ને પાતા, પણ શિવાની બે ટાઈમ ફૂલ દૂધથી ધરવી દઈએ છીએ. 4 લીટર, 3 લીટર, 4 લીટર, 5 લીટર ક્યારેક ક્યારેક તો પી જાય છે. એટલે Shivani ને દેખાય છે કે દૂધ પીધું હશે, મોરલીને દેખાતું નથી કે દૂધ પીતી હશે, એટલા માટે ડેઈલી સવાર, બપોર ને સાંજ પાઈ છે. બે હામ હામ વાતું કરશે કે તું મારું દૂધ પી ગઈ શિવાની, મોરલીને એમ કહેશે. હું મોરલી કહે Shivani ને, જો જો મારશે કે તું મારું દૂધ પી ગઈ શિવાની, મોરલીને એમ કહેશે. અને મોરલી એકદમ શાંત વાછડી છે અને શિવાની છે ને બહુ તેજ વાછડી છે. અને અહીંયા આવ્યા નથી ને જુઓ હોનું ઊભી થઈ ગઈ છે. હોનુનું લડાઈનું કામકાજ શરૂ થઈ ગયું છે. હોનું જેટલી શાંત છે ને એટલી જ તેજ પણ છે. આજુબાજુમાં કોઈ પાસે ઊભું હોય તો એને ગમે નહીં. હોનું એવું કરવાનું હે? અય હોનું, તો હોનું ઊભી થઈ ગઈ છે. ઢેલ આપણી જો મસ્ત મજાની ઓગાળે છે. અને અહીંયા જુઓ ત્રણેય બેનો, સુરભી અને જપસ્વી બે હગી બેનું છે અને ભગલી અને સુરભી નાની. જે આ સુરભી છે ને ઈ અને વચ્ચે જે બેઠી છે ને ભગલી, ઈ બે હગી બેનું છે. તો આવી રીતના ત્રણેય બેસી ગઈ છે લાઈનમાં. અને પૂર્વા જોવા આવી, પૂર્વા ઉઠી ગઈ છે અને ખાતી ખાતી અહીંયા દોડીને આવી છે હાથ કરવા માટે. અને થોડીક મોટી ઉંમરની ગાય હોય એકદમ શાંત હોય, બધી ખબર પડતી હોય. એક બાજુ ગંગા બેઠી છે, એક બાજુ ઉમા બેઠી છે, વચ્ચે જગ્યા છે બેહી એક એમ, પણ એ નહીં ઊભી છે અને ઓગાળે છે એકદમ શાંતિથી. કારણ કે જેમ એની કહેવાય આપણને ગઢિયા કહે ને તારા કરતાં વધારે દિવાળી જોઈએ એમ, ગાયું એ પણ વધારે દિવાળી જોઈ હોય એટલે એને વધારે અનુભવ હોય બધા. અને લક્ષ્મી તો મારે બે પગ લાંબા કરીને જ બેસવા વાળી. જવો હાવ જ બેઠો હો મારો.
એ હુઈ ગઈ લક્ષ્મી, ઊંઘ આવે હે? લક્ષ્મીને ઊંઘવું બહુ આવી રીતના હું રાત્રે પણ લક્ષ્મી બેઠી હોય ને તો આવી રીતના હુતી જ હોય, ગમાણમાં માથું રાખીને. ઊંચી ગમાણ છે અહીંયા, ત્યાં માથું નથી રાખી શકતી, એટલા માટે અહીંયા બાંધી, તો જેથી કરીને એનું માથું આવી રીતના રહી શકે, કારણ કે આવી રીતના હું લક્ષ્મીને બહુ ગમે. ઝીંઝવો વાઢીને બધો નીરો થો, બધો ખવાઈ ગયો છે. ગમાણમાં તણખલું રહ્યું નથી ને બધો ખાઈ ગઈ છે. અને હવે બેસે 3:30 વાગ્યા સુધી તો બેસશે જ તે, 4 વાગે ઉઠવાના ટાઈમે જ ઉઠશે બધી. અને ઢેલ પણ ઘડીક રહીને બેસી જાય. અને કંકુ પણ જો મસ્ત ગુંદાના સાંયે હેઠે બેસી ગઈ છે અને ઓગાળે છે મસ્તીની. કંકુ આપણી દુબળી પડતી જાય છે, કારણ કે ખાવું પીવું ઓછું ભાવે છે ને એને જે ભૂખ લાગે એવી દવા પણ આપી છે ખાણમાં, અને કાળી જીરી છે, જે કાંઈ ઓહળિયા છે એ પણ આપી છે. પણ ખાય છે પણ એકદમ ધીમું ધીમું, જે આ બધી ગાયું કેમ ઘા ભેગું ઉપાડી જાય, ખાઈ લે. ને આમ પણ કંકુની એવી આદત છે કે થોડુંક ખાવાની, પાછું અટકી જાય કલાક, ફરી પાછી થોડુંક ખાય, એટલે કલાકે ને કલાકે થોડું થોડું ખાવાની ટેવ છે કંકુને. કાં પૂર્વા? પૂર્વા છે એનું ખાવાનું મૂકીને અહીંયા આવી ગઈ. તો જો 4 વાગવા આવી ગયા છે. જેની શુભમ આવવાની તૈયારીમાં છે, પણ એ પેલા પૂર્વાને જે રહેવાતું નથી. પૂર્વા હું ખાવું? સૌથી ફેવરિટ જો પૂર્વાની દ્રાક્ષ. પેલા પૂર્વા દ્રાક્ષ હતી કાના આપ્યું હે. અને પૂર્વા હજી મમ્મા, પપ્પા, જેની એવું બોલતા શીખી ગઈ છે. હા, નહીં એવા શબ્દ શબ્દ બોલતા શીખી ગઈ છે. વધારે નથી હજી શીખી, પણ જોઈ છે આપણે એને બને એટલી કોશિશ કરાવશું કે બોલતા શીખે. આમાં લઈ લે વાટકામ, કયું લેવું તારે? બોર લેવો? લઈ લે. જો ખબર બધી પડે કે કઈ વસ્તુ કઈ કહેવાય, પણ આમ પૂરેપૂરું બોલી નથી શકતી હજી. જો બોર કીધો એટલે બોર જ લીધો. હવે હું જોતું તારે? કયું શીખું? હે, લઈ લે. ક્યાં છે શીખું? ક્યાં છે? અરે વાહ, શીખું લીધું પૂર્વાએ. હવે હું જોતું? કયું? હે, પાછી પાછો બોર ન લેવાય, કેરી લઈ લે. કેરી ક્યાં છે? કેરી ક્યાં છે? ના, એ કેરી નથી, એ તો ડ્રેગન છે. કેરી ક્યાં છે? કેરી, ડ્રેગન, કારણ કે પૂર્વાને ડ્રેગન બહુ ભાવે. હાલો, ડ્રેગન પછી જેની આવે ને શુભમ ત્યારે હો. કેરી હવે સફરજન ખાવું કે કેરી ખાવી, કઈ ખાવું? જો બે વસ્તુ મૂકું છું. હાલો, પૂર્વાએ સફરજન. ખાસ કરીને તો દાદાની થોડીક તબિયત સારી નથી એટલે ફ્રૂટ બધું મોળવા બેઠી છું, પણ હંધાઈની પેલા કાનુડા પેલા મારે પૂર્વાને દેવું પડે, ધરવું પડે. આમ જો મોળવાય નથી દેતી.
પૂર્વાને બધાય ફ્રૂટ ભાવે, પણ ખાટા વધારે ભાવે, એટલે એને દ્રાક્ષ, બોર ને શીકું કીધું તો શીકું પણ લઈ લીધું. અને મારા મોઢામાં પાણી આવી ગયું. આમ તો મને ગમે એટલા ફ્રૂટ લાવે ને તો આમ ભાવે, પણ બહુ નહીં. પણ મને એવું કેરી ભાવે એટલે મારાથી રેવાય નહીં, મોઢામાં પાણી આવી જાય. કેરી નાની તો બધાય ફ્રૂટ એક એક વસ્તુ લઈને કાનાને ધરતી છે, એટલે મને ખબર છે પૂર્વા જેની આવશે પછી ફ્રૂટ રહે નહીં, એટલા માટે પેલા કાનાને ધરતી દીધા. તો મને, જેની પપ્પાને બધાને ખાટા ફ્રૂટ, બોર છે, દ્રાક્ષ છે ભાવે, પણ ડ્રેગન ખાસ કરીને દાદા માટે લેવા છે, એટલે આખું ડ્રેગન સુધારીને દાદાને ખવડાવી દેવાનું છે. તો આપણે ક્યારે આ મહિનામાં ફેબ્રુઆરીમાં કોઈ દી પાકલ કેરી ખાધી નથી, પહેલી વાર ખાઈ છે અને મોળી પણ પહેલી વાર છે જોઈ છે. સારી નીકળી છે પાકલ જેવી. અને કેવી છે, ગળી છે, ખાટી?
હવે તો ખાઈએ પછી ખબર પડે કેવી કેરી નીકળે એમ. એટલે અત્યારે કેરી આમ તો હોય નહીં.
અને અત્યારે હોય, અત્યારે હોય પણ હાવ નાની નાની આવે ને ઈ કેરી હોય.
આ કેરી છે ને મહારાષ્ટ્રની આવે.
હા હા, એકદમ નાની નાની કા?
હા,
આપણે અહીં દેશી આંબે આવી નાની કેરી થાય.
હા. પૂર્વને ડ્રેગન ભાવે એટલે પૂર્વ ડ્રેગન ખાય. તને તો કેરી ભાવે?
ખાટી બહુ લાગે.
ખાટી લાગે ને? એ તો અત્યારે શાળામાં ખાટી જ હોય ને.
આપણે અહીંયા તો બહુ ગળી કેરી થાય.
આપણી એક કેસર કેરી છે ને એ જ બહુ ગળી હોય, બાકી બધી કેરીના સ્વાદ બહુ અલગ અલગ હોય.
મારી ફેવરિટમાં ફેવરિટ કેરી હોય ને તો કેસર કેરી.
કેસર કેરી, હા.
વાગી ગયા છે 6:30 અને જે અહીંયા ખાડા જેવું લાગતું હતું અને વાળ કાંટા અને ગુસ્સો બહુ વધી ગયો હતો, એ જગ્યા જો એટલી ટાશ પાથરી દીધી છે અને હજી આ ઢગલા બાકી છે, પણ આને રેવા દેવાના છે, કારણ કે જે ડોબરા ખોદવા પડશે અથવા તો એમાં કંઈ પણ કરવું પડશે ત્યારે થાહે. અને જે વાડી ખેડાવી નાખ્યું હતું એમાં કટર પણ હકારી દીધું છે ને આજે મોટી નવી લાઈન પણ લાવી નાખ્યા છે. બીજી લાઈન છે થોડીક પાણી વયું જતું હતું એટલે વાડીમાં બધે પલળતું હતું, એટલા માટે તો કટર લાગીને મસ્ત બની ગયું છે. અને પક્ષીઓ જો અત્યારે માળે આવી ગયા છે, ઘરે જવાની તૈયારી કરે છે. અને નવી લાઈન જો અહીંયા મૂકી છે લાવીને, અત્યારે જે જરૂર છે એટલા જ ભૂંગળા લેવા છે, 5 જ લેવા, બાકી તો બધી લાઈન છે આપણી પાસે. એટલે આખી વાડીમાં વાડ પણ કપાઈ ગઈ છે, હેઠા પણ સારા થઈ ગયા છે, ખેડાઈ પણ ગયું છે અને કટર પણ લાગી ગયું છે. અને રોજડા આવવાની નિશાની, કારણ કે ગમે એટલું ધ્યાન રાખી તોય ગમે ત્યાંથી રોજ આવી જાય છે. તો એ તો ડેઈલીનું રહેશે. હવે ઝટકા મશીનની દોરી તાણી અને જવાર બોવાર બધું લાવી નાખ્યા છે, હવે વવરાવાનું છે બધું.
તો આટલી જો ઝાર થઈ ગઈ હોય તો જે મેન દિવસો હોય ને ગાયોના, કે જ્યારે આપણા પશુપાલનને ગમે એટલો નીરવનો સ્ટોક હોય ને, પણ જૂન જુલાઈ મહિનો એ એવો મહિનો હોય છે કે એમાં સારો ઘટે જ તે. તો આ એ સમયમાં આપણને સારો કામ આવશે, એટલા માટે આ બધું ખેતર ખેડાવીને સારું કરી નાખ્યું છે. દેશી ખાતર છે, સેન્દ્રિય ખાતર આવે એ થોડુંક નાખી દેવું અને પછી આપણે પાણી સાથે જીવામૃત આપી દેવું. ક્યારે જરૂર તો નથી પડતી, તોય આપી દેવું, એટલે જુવારને પણ સારું રહે અને જમીનને પણ સારું રહે, એટલા માટે. ને મારી પાછળ જો એસવી દોડીને આવી ગઈ છે, હું છું. અને તીતી જે તીતલિયા ટીટોડી અહીં રહે છે એની જે સ્થાન છે એ મુક્તિ નથી. જોવો, જે આ ટીટોડી છે, જે આ ટીટોડી છે, આ તો બચ્ચા છે. આની મમ્મી, મા, બાપા જે હતા એ તો ગુજરી ગયા છે. મેં મારા હાથે તેની માને જમીનમાં જે આપણે કહેવાય ને ધૂળ આપી, એ ધૂળ આપી છે. અને આ એના બચ્ચા છે. પણ ખાસ વાત તો એ છે કે ટીટોડીના બચ્ચા જ્યાં જલમ લે છે ત્યાં જ રહે છે. અને ખાસ કરીને ખેતીવાળો વિસ્તાર, માલઢોર, એટલે એને વધારે અનુકૂળ પડે. એટલે આમ તો હું જ્યારથી આવી છું ત્યારથી ટીટોડી હોય જ તે. અને ટીટોડી રાતે પણ સૂતી નથી, રાતે પણ એનો અવાજ આવો જ આવતો હોય છે. ટીટોડી એક એવું પક્ષી છે કે જ્યારે એના ઈંડા સેવે ત્યારે તે મંત્ર બોલતી હોય છે. એક ટીટોડી જ એક એવું પક્ષી હોય છે કે જેના ઈંડા સેવે. ખાલી આજકાલની વાત નથી, બહુ આપણા ગઢિયાના ગઢિયા વખતની વાત છે. આપણા ગઢિયા એમ કહે છે કે ટીટોડી જે ઈંડા સેવતી હોય ત્યારે એ મંત્ર બોલતી હોય છે. અને ટીટોડી એક જ પક્ષી એવું છે કે જે ધરતી ઉપર ઈંડા મૂકે છે એમ. તો આવી રીતના આપણી પાસે રહે છે એટલે આપણને એટલી માહિતી રહી, નકર તો માહિતી ન હોય એટલી બધી આપણી પાસે. અને આપણે જો જ્યાં કટરા હાલી ગયું છે, પછી વાડી હાલી ગયા છે અને આવી ગયા છે જુવાર પાસે આપણી. તો જુવારને જો મસ્ત આવી ગયું છે, ગાભા ઉળ કહેવાય, અને ડુંડિયું પણ આવી ગઈ છે. એટલે આ જુવાર હવે આપણી ગાયોને ખવડાવી એકી, વાઢી એકી. એશવી ટેટું પડાવ્યું, ટેટું પડાવીને ક્યાં જવું? હે?
પછી ના તો બહુ મજા આવી ગઈ છે રવિના.
તો મસ્ત લીલો સારો થઈ ગયો છે. આપણે ગાયોને બુલેટ પણ છે, ઝીંઝવો ઉધરે છે અને જુવાર પણ થઈ ગઈ છે. એટલે હવે આ ઉનાળામાં તો વાંધો નહીં જ આવે, કારણ કે ઉનાળામાં ખાસ તડકો પડે. અત્યારથીનો પડવા માંડ્યો છે. બપોર થાય એટલે ફૂલ તડકો લાગે. ફૂલ તડકો લાગે એટલે ગાયોને લીલું હોય તો પાણી ઓછી માત્રા, વધારે પાણી પણ એટલું પીવામાં જોઈએ અને લીલો ઘાસચારો હોય તો ઉનાળામાં ગાયોને તડકો પણ ઓછો લાગે અને દૂધની ક્ષમતા હોય એ જળવાય રહે. નકર ઘણીવાર ઉનાળામાં ગાય હોય કે ભેં હોય, દૂધ એને ઓછા થઈ જાય. એટલા માટે આપણે લીલા ઘાસચારો ભરપૂર માત્રામાં રાખવાનો છે ઉનાળા માટે. આપણી પાલકમાં એક છોડ એટલો પાકી ગયો છે કે બી પણ આવવા મળ્યા એના. ઘણીવાર આ ભાજીને આપણને ખબર ન પડે કે એના બી એના કેવી રીતના થતા હોય. તો ભાજી જો આવી રીતના પાકી જાય, પછી આવી રીતના ફૂલ આવે એને, અને આ જે કાંઈ છે એમાં એના બી આવે, આની અંદર બી આવે. એટલે આવી રીતના થતા હોય ભાજીના ફૂલ. મેં પણ પહેલી વાર જોઉં છું, નહીંતર પાલક તો હું આપણે શાક બનાવી નાખી, આવી રીતના બી ક્યારેય નથી જોયા.
મમ્મી, વાદળમાં.
એક હવારનો ઉગતો સૂરજ હોય ત્યારે જે પક્ષી હવારમાં ઉડતા હોય એકદમ શાંતિથી અને કલોલ કરતા હોય, અને અત્યારે તો ફુર્રાટી પક્ષીઓ બોલાવતા હોય ઉડવાની, કારણ કે હવ હવના માળામાં આવતા હોય એટલા માટે. અને ઝીણી ઝીણી ચકલી છે, પણ અવાજ એટલો મસ્ત છે આનો.
મમ્મા, આ બધા મને કેવું લાગે તો એક જ માળામાં લે છે, એવું નહીં લાગતું કે એક બધા માળામાં લે છે, એક જ માળામાં લે છે એમ લાગે છે.
તો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.